વેસુ બસ ડેપોના ડ્રાઈવરો હડતાલ પર પોલીસ દ્વારા આવે બસ ડ્રાઈવરના સરઘસને લઈ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા બસો થી વધુ ડ્રાઈવર ઉતર્યા હડતાલ પર ગાડીઓ ઓવરલોડ હોવાના કારણે અકસ્માત થયો હોય ડ્રાઈવરોનો આક્ષેપ લોકોને આજે જે પોલીસ અને જે સાબો માર્યા છે તેનો વરઘોડો કાઢો હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ અમારો સુપરવાઇઝર જ્ઞાતિ માંડીને ગ્રીન સેલના ડેપાવાળાને તો તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છીએ અમારા ડ્રાઈવરનો શું વાક કેવી રીતને આવી એ જો તમે જ્ઞાતિ અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ નથી એ સમજીને કોઈ એ સમજી નહીં જાય કે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાકવી છે કોઈ જાતનો અને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો પર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી વચ્ચે શું કરવાના આ લાલજીભાઈની ઘરવાળી ને છોકરો બજાર હોય રડે છે એ પેલા ત્રણ ડ્રાઈવર સસ્પેન્ડ હો તો એનો જવાબદાર કોણ છે કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માંગીએ છીએ આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ચાર સેવા ચાલુ થશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છે બધા એક સાથે છે અને એક ડેપો બંધ કરવા અમે બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એક ડેપો બંધ કરો અમારે તૈયાર થઈ હુકમ અને પોલીસવાળાને કેવો એવો ગુનો ગુલાબ ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર અથવા કાર્યવાહી કરો બિન કાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવર બળાત્કાર કરેલો છે કોઈ ડ્રાઈવરે કોઈક વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસવાળાનો હું આ છે કે ડ્રાઈવરને સીધો રોડ ઉપર એનું તો બોટલે કેટલા રખડે છે મિનિટમાં હરો ના ને બોટલે કેટલા રખડે છે કેમ ને ના દારૂવાળા રખડે ને સાબ ને તો ભી પડે છે કેવી રીતનું હું કરે જો હું સાબ ને બતાવું આ ખડવાણ નગરના પુલ એટલે દારૂ વેચાય છે છોડે છોડે ધારે તો ત્યારે એને બાય ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરો કે સાબ અઠવાડિયે છે અઠવાડું ખાવા માંગે છે એ વસ્તુ ને કાય કરવા માંગતા નથી અમારો ડ્રાઈવર ત્યાં સુધી છૂટે નહીં ત્યાં કોઈ વસ્તુ થશે નહીં અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં એ હું ખાતરી બાજુ પૂરું આપું છું